ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ બાપુની લડત સફળ, GSFC દ્વારા બંધ કરાયેલ પગાર દિવાળી પહેલા ખાતામાં જમા કરાતા દશરથ ગામના યુવાનોમાં જોવા મળી ખુશી.
વંદે માતરમ, વંદે માતરમ. देखो देखो कौन आया, देखो देखो कौन.
વડોદરા તાલુકાના દશરથ અને આજુબાજુ ગામોના યુવાનોને કોર્ટના હુકમથી પગાર નોકરીમાં હાજર થયા વગર આપવામાં આવતો હતો, જે છેલ્લા 6 મહિનાથી GSFC company દ્વારા બંધ કરવામાં આવેલ હતો. ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુની ટીમની લડત બાદ દિવાળી પર્વે પૂર્વે પગાર ખાતા જમા થતા કામદારોમાં ખુશીની લહેર જોવા મળી. કામદારોને ન્યાય મળતા ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુની ટીમનું ફૂલનો ગુલદસ્તો આપી આભાર વ્યક્ત કર્યો.
અમારો જે જીએસએફસીમાં ફેબ્રુઆરી મહિનાથી જે પગાર બંધ હતો, જે મળવો કમસે કમ અશક્ય જ હતું, તે પણ કામ શક્ય કર્યા ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ અને વિરેન્દ્રસિંહ બાપુ અને બીજા જે એમની ટીમ હતી બધાએ અને ગામના સરપંચશ્રી અને બધા ગામના સભ્યો થઈને આ શક્ય કામ કર્યું. એના માટે એમનો ખૂબ ખૂબ આભાર.